આજે આપણે એક બહુ જ જરૂરી વિષય પર વાત કરીશું. શું દવાઓ વગર હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરી શકાય? ચાલો, જીવનશૈલીમાં અમુક ફેરફાર કરીને આ સ્થિતિને કેવી રીતે સંભાળી શકાય એ સમજીએ. ચાલો, એક સીધો સવાલ પૂછું. શું તમને તમારા બ્લડ પ્રેશરના નંબર ખબર છે? ઘણા લોકો આ બાબતે ધ્યાન નથી આપતા, પણ ખરેખર આ આંકડા જાણવા એ તમારા સ્વાસ્થ્ય માટે પહેલું અને સૌથી અગત્યનું પગલું છે. આખી ચર્ચાનો આધાર જ એના પર છે. તો આજે આપણે શું શું જાણવાના છીએ? સૌથી પહેલાં આપણે સમજીશું કે બ્લડ પ્રેશરના આંકડાનો મતલબ શું છે. પછી એના જોખમો વિશે જાણીશું, કેટલીક ખોટી માન્યતાઓ દૂર કરીશું અને પછી આવશે સૌથી મહત્વનો ભાગ, કંટ્રોલ કરવાના 10 ઉપાયો. અને છેલ્લે ઘરે બેઠા તમારી પ્રગતિ કેવી રીતે તપાસવી એ પણ જોઈશું. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી. અહીં Dr.Yogesh Akhani સમજાવે છે કે આ બ્લડ પ્રેશર છે શું અને એને સમજવું કેમ આટલું જરૂરી છે. જ્યારે પણ બ્લડ પ્રેશર મપાવીએ ત્યારે બે નંબર આવે છે, ખરું ને? ઉપરનો અને નીચેનો. તો જે ઉપરનો નંબર છે એ છે સિસ્ટોલિક. એનો મતલબ કે જ્યારે તમારું હૃદય ધબકીને લોહીને આખા શરીરમાં ધકેલે છે ત્યારનું દબાણ. અને નીચેનો નંબર એટલે કે ડાયસ્ટોલિક, એ છે જ્યારે બે ધબકારા વચ્ચે તમારું હૃદય આરામ કરતું હોય ત્યારનું દબાણ. આ બે નંબરો મળીને જ તમારા હૃદયના સ્વાસ્થ્યની આખી કહાણી કહી દે છે. હવે આ ટેબલ પર એક નજર કરીએ. જો તમારો નંબર 120/80થી નીચે છે તો બધું બરાબર છે, એ નોર્મલ કહેવાય. પણ જો ઉપરનો નંબર 120થી 129 વચ્ચે હોય તો એને એલિવેટેડ એટલે કે થોડુંક વધેલું ગણાય. અહીંથી સાવચેત થવાની જરૂર છે. 130થી ઉપર જાય એટલે સ્ટેજ 1 હાઇપરટેન્શન અને જો 140 કે એનાથી પણ ઉપર જાય તો એ સ્ટેજ 2 કહેવાય. આ જોઈને તરત ખ્યાલ આવી જાય કે તમે ક્યાં ઊભા છો.
પણ એક નંબર એવો છે જેને ક્યારેય અવગણવો નહીં, 180/120. જો ક્યારે રીડિંગ આટલું કે એનાથી વધારે આવે તો સમજી લેજો કે આ એક મેડિકલ ઇમરજન્સી છે. આને હાઇપરટેન્સિવ કટોકટી કહેવાય અને આમાં તરત જ ડૉક્ટરની મદદ લેવી પડે, કોઈપણ જાતનો વિલંબ કર્યા વગર.
હવે વાત કરીએ કે હાઈ બ્લડ પ્રેશરને સાયલેન્ટ કિલર એટલે કે શાંત હત્યારો શા માટે કહેવાય છે? આ નામ જ બતાવે છે કે આ કેટલું ગંભીર અને જોખમી હોઈ શકે છે. ચાલો સમજીએ.
અહીં Dr.Yogesh Akhani વર્ણવે છે કે આને સાયલન્ટ કિલર કહેવા પાછળનું કારણ બહુ સીધું છે. એના કોઈ લક્ષણો જ નથી હોતા. તમને ખબર પણ ન પડે અને વર્ષો સુધી એ અંદરને અંદર તમારા શરીરને નુકસાન કરતું રહે. કોઈ માથાનો દુખાવો નહીં, કોઈ ચક્કર નહીં, કશું જ નહીં. અને એટલે જ નિયમિતપણે બ્લડ પ્રેશર ચેક કરાવવું ખૂબ ખૂબ જરૂરી બની જાય છે.
અને જો એના પર ધ્યાન ન આપવામાં આવે તો શું થાય? તો પરિણામો ખરેખર ડરાવણા હોઈ શકે છે. Heart attack, stroke, kidney fail થવી, હૃદય નબળું પડવું અને આંખોની રોશની જતી રહેવી કે પછી ડિમેન્શિયા જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. આ બધું લાંબા ગાળે અનિયંત્રિત હાઈ બ્લડ પ્રેશરનું જ પરિણામ છે.
ચાલો, હવે કેટલીક સામાન્ય ગેરસમજોતોને દૂર કરીએ. હાઈ બ્લડ પ્રેશર વિશે ઘણી ખોટી માન્યતાઓ ફેલાયેલી છે, તો હકીકત શું છે એ જાણીએ. લોકો ઘણીવાર કહે છે, "અરે, મારા તો ખાનદાનમાં જ છે, એટલે મને તો થવાનું જ." આ સૌથી મોટી ભૂલ છે. હા, જેનેટિક્સનો ભાગ હોય છે, પણ એનો મતલબ એ નથી કે તમે લાચાર છો. હકીકત એ છે કે સારી જીવનશૈલી અપનાવીને તમે ભલે પરિવારમાં કોઈને હોય તો પણ તેને ટાળી શકો છો અથવા કાબૂમાં રાખી શકો છો. તમારી પાસે કંટ્રોલ છે.
બીજી એક મજેદાર વાત, લોકો કહે છે, "હું તો ઉપરથી મીઠું લેતો જ નથી, એમને એમ કે બસ સોડિયમ કંટ્રોલમાં છે." પણ શું તમને ખબર છે, 70%થી પણ વધારે સોડિયમ જે આપણા શરીરમાં જાય છે એ આપણે જે ઉપરથી મીઠું નાખીએ છીએ એમાંથી નથી આવતું. એ આવે છે પેકેટવાળા ફૂડ, પ્રોસેસ્ડ ખાવાનું, તૈયાર સૂપ અને સોસમાંથી. એટલે હવેથી પેકેટ પરનું લેબલ વાંચવાનું શરૂ કરી દો.
અને હા, પેલું મોંઘું દરિયાઈ મીઠું કે હિમાલયન પિંક સોલ્ટ, લોકોને લાગે છે કે સાદા મીઠા કરતાં સારું છે, ઓછું નુકસાન કરે છે. પણ સત્ય એ છે કે એ બધામાં સોડિયમનું પ્રમાણ લગભગ સરખું જ હોય છે. નામ અને રંગ બદલવાથી સોડિયમ ઓછું નથી થઈ જતું. મીઠું એ મીઠું છે.
તો બધી ગેરસમજો દૂર થઈ ગઈ. હવે સવાલ એ છે કે કરવાનું શું? તો ચાલો, હવે સૌથી કામની વાત પર આવીએ. એક એવો એક્શન પ્લાન જે તમને કંટ્રોલ પાછો અપાવશે.
અહીં Dr.Yogesh Akhani પહેલા ચાર ઉપાયો સમજાવે છે જે તમારા વજન અને ખોરાક સાથે જોડાયેલા છે. પહેલું, જો વજન વધારે હોય તો એને ઓછું કરો. બીજું, તમારી કમરનું માપ જુઓ, એ પણ એક સંકેત છે. ત્રીજું, ડેશ ડાયટ જેવો હેલ્ધી ખોરાક અપનાવો અને ચોથું, દિવસમાં 1500 મિલીગ્રામથી ઓછું સોડિયમ લેવાનો ટાર્ગેટ રાખો.
આગળ વધીએ. પાંચમો ઉપાય છે રોજ ઓછામાં ઓછી 30 મિનિટ કસરત. ચાલો, દોડો, સાયકલ ચલાવો, જે ગમે તે કરો. છઠ્ઠું, દારૂનું સેવન ઓછું કરો અથવા બંધ કરો. અને સાતમું, જો સ્મોકિંગ કરતા હો તો એને આજે જ છોડી દો. આ ત્રણ આદતોમાં સુધારો ખૂબ મોટો ફરક લાવી શકે છે.
અને છેલ્લે, આ ત્રણ બાબતો જે આખા શરીરના સ્વાસ્થ્ય માટે જરૂરી છે. આઠમું, રોજ રાત્રે 7થી 9 કલાકની સારી ઊંઘ લો. નવમું, સ્ટ્રેસને મેનેજ કરતા શીખો. અને 10મું, તમારા કોલેસ્ટ્રોલ અને બ્લડ શુગરને પણ કંટ્રોલમાં રાખો. આ બધું એકબીજા સાથે જોડાયેલું છે.
તો આપણે 10 ઉપાયો તો જાણી લીધા, પણ આપણે સાચા રસ્તે છીએ કે નહીં એ કેવી રીતે ખબર પડશે? એ માટે ઘરે જ બ્લડ પ્રેશર માપતા શીખવું જરૂરી છે. ચાલો, એની સાચી રીત જાણીએ.
સાચું રીડિંગ લેવા માટે સૌથી પહેલી અને જરૂરી વાત છે કફને બરાબર બાંધવો. યાદ રાખો, કફ હંમેશા કોણીથી થોડો ઉપર, સીધો હાથ પર બાંધવાનો હોય છે. કપડાની ઉપર ક્યારે નહીં. જો એ ખોટી રીતે બંધાશે તો રીડિંગ પણ ખોટું જ આવશે.
અહીં Dr.Yogesh Akhani સારાંશ આપે છે. ચાલો, આ ચાર નિયમો યાદ રાખી લઈએ. પહેલું, BP માપતા પહેલા 5 મિનિટ શાંતિથી બેસો. બીજું, આરામથી ટેકો લઈને બેસો, પગ જમીન પર રાખો. ત્રીજું, હાથને ટેબલ પર હૃદયના લેવલ પર રાખો. અને ચોથું, એકવારમાં ઓછામાં ઓછા બે રીડિંગ લો, બંને વચ્ચે 1 મિનિટનો ગેપ રાખીને. બસ, આટલું જ ધ્યાન રાખવાનું છે.
તો આ હતી દવા વગર હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવાની વાત. યાદ રાખો, આ કોઈ એક દિવસનું કામ નથી, આ એક જીવનશૈલી છે, એક સફર છે. જ્ઞાન તો મળી ગયું, હવે એને અમલમાં મૂકવાની વારી છે. Dr.Yogesh Akhani તમામ દર્શકોનો આભાર માને છે. જો આપને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.